હારીજના ધૂણીયા વિસ્તારમાં ભૂગર્ભ ગટરની સમસ્યાથી લોકો ત્રસ્ત થયા. ધૂણીયા વિસ્તારમાં ભૂગર્ભ ગટરના ગંદા પાણીનો જટિલ પ્રશ્ન છે. ખદબદતી ગંદકીમાં પસાર થવા સ્થાનિક લોકો તેમજ આંગણવાડીના બાળકો મજબૂર બન્યા છે. Story report by Naresh Thakar, Harij.
કેટલા સમયથી ગટરની રજૂઆત કરી અને પીવાના પાણીમાં ગટરનું પાણી આવે, કેટલી વખત વારંવાર રજૂઆત કરી, અમે સ્વાગત અરજીઓ કરી, પણ કોઈ નિર્ણય લેવાતો નથી. અને અત્યારે ગટર એટલી ઉભરાય છે, હેડવાની જગ્યા નથી. અત્યારે ચાંદનીપુરા નામનો વાયરસ આવ્યો છે, પણ કોઈ તંત્ર કામ કરતું નથી.
આપની શું માગણી છે?
અમારી માગણી કે અમારા વાહમાં પાણીનો નિકાલ કરી આલે, ગારો કાઢી આલે અને જે ગટર છે એ સાફ કરી આલે અને જે રોડ નક્કી થયેલો, અમારો મંજૂર થયેલો, એ રોડ કરી આપે અમને.
આગામી સમયમાં જો માગણી સ્વીકારાશે નહીં તો આપ શું કરશો?
તો અમે ચૂંટણી કાર્ડ, જે આ ચૂંટણી આવશે એનો બહિષ્કાર કરશે. નગરપાલિકાની આવે, ગમે તે ચૂંટણી આવશે એનો બહિષ્કાર કરશે.